નવસારીના વાંસદા તાલુકામાં ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Surat Nashik Ahmednagar greenfield stretch project એટલે કે ભારતમાલા પ્રોજેક્ટનો ફરી એકવાર વિરોધ થઈ રહ્યો છે, જેમાં વાંસદા તાલુકાના ઝરી અને વાંદરવેલા ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભા બોલાવવામાં આવી હતી. ભારતમાલા પ્રોજેક્ટ કે જેની શરૂઆતથી જ નવસારી જિલ્લામાં વિરોધ થઈ રહ્યો છે અને તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા આ પ્રોજેક્ટને રદ કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી.
અમારે ત્યાં ભારતમાલા પ્રોજેક્ટ જ્યારથી બે હજાર અઢારથી અમે કામ સર્વેનું કામ ચાલુ છે ત્યારથી અમારા લોકોના વિરોધ જ છે અને અમારા ગ્રામ પંચાયતના તમામ સભ્યોનો પણ વિરોધ જ છે. આજે પણ અમારે જમીન પૈસા એક મુજબ અમારે જમીન આપવી નથી.
ત્યારબાદ ફરી એકવાર બે હજાર એકવીસમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને લોક સુનાવણી પણ રાખવામાં આવી હતી, જેનો પણ અસરગ્રસ્તો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
અમારે એમ કહેવું છે, અમે બે હજાર અઢારથી આ લેખિતમાં લેખિતમાં આપતા આવ્યા છે, રેલીઓ કાઢી છે, ગ્રામ સભાનો ઠરાવો આપ્યા છે, છતાં પણ હજી એમ કહેવામાં આવે છે કે તમે લેખિતમાં આપો. તમારે શું કરો? અમારે અમારો સખત વિરોધ છે. ગ્રામ સભામાં તો અમારે ભારતમાલા જમીન ભારતમાલા અમારે જવા દેવો નથી. એક ઇંચ પણ જમીન અમારે ભારતમાલામાં આપવી નથી.
ત્યારે આજરોજ વાંસદા તાલુકા ઝરી અને વાંદરાવેલા ગામે ભારતમાલા પ્રોજેક્ટને લઈ ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં વાંસદા મામલતદાર અને ધારાસભ્ય અનંત પટેલ તેમજ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમે જે ભારતમાલાના રસ્તો જે બનાવવાના છે એના માટે વિરોધ છે. અમારી એક ઇંચ જમીન અમે નથી આપવાના ને આ રસ્તાની અમને જરૂર જ નથી. આ રસ્તા બનાવવાનું કામ હું અમારે ફક્તના રસ્તા છે, નાસિક પૂના બધે રસ્તો જાય છે, પણ આ વચ્ચેથી રસ્તા બનાવવાનું કામ નહીં. અમારા ગરીબ બધા અમે શું કરીએ? અમારે કોઈ સરકારી નોકરી નહીં મળે કે અમારે કોઈ પેલું નહીં. એક આ ખેતી જ અમારા રોજી રોટી છે, તો આ ખેતી જો અમારે છીનવાઈ જાય તો અમે શું કરીએ? એટલે આ માટે અમારે રસ્તાની જરૂર નથી. આ રસ્તો અમને જોઈતા જ નથી ને અમે જમીન આપવાના બી નથી.
આ ગ્રામસભામાં એક ગ્રામજનોએ એક સુરે જીવ આપીશું પરંતુ જમીન નહીં તેમ જણાવી ગ્રામસભામાં ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ ગામમાં સર્વે પણ કરવા કોઈએ આવવું નહીં તેમ જણાવી આગામી સમયમાં જો ફરીથી જાહેરનામું બહાર પાડવામાં આવશે તો ફરી પણ વિરોધ કરવામાં આવશે. ત્યારે ભારતમાલા પ્રોજેક્ટનો ફરી શરૂ થયેલો વિરોધ હવે કેટલો ચાલશે તે આવનાર સમય જ બતાવશે.
ગ્રીનફિલ્ડ સ્ટેજ પ્રોજેક્ટ અને ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત જે રસ્તો બનવા જઈ રહ્યો છે એના વિરોધમાં આજે ગ્રામસભા રાખવામાં આવી હતી. ઝરી અને વાંદરવેલા ખાતે ગ્રામસભા રાખવામાં આવી, જેમાં તમામ ગામના લોકોએ આ જમીન સંપાદન માટેની ગ્રામસભામાં વિરોધ કર્યો હતો, ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કર્યો, એક ઇંચ જમીન આપવા માટે પણ વિરોધ કર્યો છે. આવનારા દિવસમાં પણ જો નવું જાહેરનામું પાડીને નવી રીતે સંપાદન કરવામાં આવશે ત્યારે અમે અમારી લડત ફરી પાછી ચાલુ કરીશું. અમે જીવ આપવા તૈયાર છે, પરંતુ જમીન આપવા તૈયાર નથી. તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા બે હજાર અઢાર ઓગણીસમાં રોડને રદ કરવામાં આવ્યો હતો. તે સમયે પણ ગામના આગેવાનોની સાથે અમે રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું હતું. લોક સુનાવણીમાં પણ અમે વિરોધ કર્યો હતો અને હવે ફરી પાછો આ આના માટે જો જાહેરનામું પાડવામાં આવશે તો અમે એનો પાછો વિરોધ કરીશું.